કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણ કેનેડાથી મારા અને વિદેશી યાત્રીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ આટો મારવા માટે બહાર, મસ્ત મજાની આપણે કેનેડાની વાતો કરશું. તો મિત્રો, અત્યારે કેનેડાનું વેધર છે છ ડિગ્રી અને ફીલ લાઈક છે બે, અને અત્યારે વાગ્યા છે કેનેડામાં બપોરના ત્રણ, સાંજના ત્રણ એમ જ. તો તો પણ આટલી બધું ઠંડી છે. સ્વેટર બધા મસ્ત મજાના પહેરી લીધા છે. તો ચલો કરીએ આપણે કેનેડાની વાતો. તો આ અમારા બાજુવાળા મકાન માલિક છે અને ટીપાઈ મૂકી દીધી છે બહાર, કેમ કે કોઈને જોતી હોય તો લઈ જાય. તો જેને ઘરમાં સામાન ના જોતો હોય તો આ રીતે બહાર મૂકી દે, કોઈને જરૂરિયાત હોય તો લઈ જાય. બાકી જ્યારે કચરાનો વારો હોય ત્યારે લઈ જાય બાકી વસ્તુઓ. આ ઘરની બહાર જો બોર્ડ મારેલું છે, "Keep slow down, keep our neighbourhood safe." તો અહીંયા બાળકો રમતા હોય તો તમે ગાડી કે એવું બધું ધીમે હાંકો, એના માટે બાળકો રમી શકે. તો આ ઘરની અંદર બાળકો છે એવું માનવામાં આવે એટલે એ લોકોએ બોર્ડ મૂકેલું છે આ રીતનું. જો આ સાઈડ કોકે તાડપત્રી જેવું મૂકી દીધું છે, કેમ કે એ ઘરવાળાને જોતું નથી એટલે એ લોકોએ રોડ ઉપર મૂકી દીધું છે. તો જેને જોતું હશે એ લઈ જશે, બાકી જ્યારે કચરાવાળા આવે ત્યારે લઈ જાય. તો આ રીતના કેનેડામાં બધા લોકો આ રીતને બહાર વસ્તુ મૂકી દેતા હોય છે. તો કેનેડામાં બધા આ રીતના ઘર હોય છે અને ઘરની બહાર ડ્રાઈવે હોય છે અને અમુક ઘરમાં ગેરેજ પણ હોય. જો સામેના મકાનમાં ગેરેજ પણ હોય છે. મોસ્ટલી બધાને ગેરેજ હોય જ છે. તો અમુક લોકો અંદર ગાડી પાર્ક કરે, બીજી બધી બહાર ગાડી પાર્ક કરે. અને જે આ રોડ ઉપર જેટલી પણ ગાડી દેખાય છે એ બધી ગેસ્ટની ને એ રીતની હોય છે, કાં તો અંદરની સાઈડ જગ્યા ના હોય તો મૂકેલી હોય, પણ આ થોડી વાર સાત આઠ કલાક માટે મૂકેલી હોય. તમે અહીંયા રોડ ઉપર બે બે ત્રણ ત્રણ દિવસ લગીન ગાડી ના મૂકી શકો. તમારે જો બે ત્રણ દિવસ માટે ગાડી મૂકવી હોય તો આ રીતે ડ્રાઈવેમાં જ બધા ગાડી મૂકી દે, જેથી કરીને કોઈને નડે નહીં. અને જે આ બહાર જે ગાડી દેખાય છે એ રાતે મૂકી હોય ને સવારે નીકળી જવાનું હોય તો એના માટે મૂકે, કાં તો ગેસ્ટ આવ્યા હોય તો એ બધા મૂકે. તો કેનેડામાં આ રીતના બધા ગાડીઓ મૂકતા હોય છે. તો આ જે સાઈડનો રોડ છે ને પતલો, એ ચાલવાનો રોડ છે અને સાયકલનો છે. તો અહીંયા તમે ચાલી પણ શકો અને સાયકલ પણ ચલાવી શકો. અને આ સાઈડ જે મેન રોડ છે ને ત્યાં મોટી મોટી ગાડીઓ ચાલે, ફોર વ્હીલ ને એવું બધું. તો મિત્રો, આ છે કેનેડાનો વેરો, અમારા ઘરની નજીક જ છે, પણ જે આપણે ઇન્ડિયા જેવો નહીં કે ગંદો હોય, જો કેટલો ક્લીન છે.
જો આ રસ્તો છે ત્યાં ફોર વ્હીલને અલાઉડ નથી, જેને ચાલીને જવું હોય અને સાયકલ લઈને જવું હોય એના માટેનો શોર્ટકટ રસ્તો છે આ. અને અહીંયા સોસાયટીના નામ જો આ રીતે લેબલ મારેલા હોય, રેડિશન પાર્ક ને એ રીતે આ રીતનું હોય. જો આ કમ્ફર્ટ ઇન છે અને આ ક્યાં આવેલી છે તો ઓગણત્રીસ પંચાવન ડુગલ એવન્યુ, તો નીચે એડ્રેસ આપેલું છે. અને આ છે એન્ટ્રન્સનો ભાગ, એટલે આગળનો ભાગ હોટલનો. ત્યાં ઓનલી કાર જ જાય છે, ટ્રક નથી જતા, એટલે ત્યાં કાર ઊભી રાખવાની ને રોડની અંદર જતું રહેવાનું હોટલની અંદર. તો આ આખું હોટલનું પાર્કિંગ છે. અને જો પહેલા બે પાર્કિંગ છે ને જે અપંગ લોકો હોય એના માટે હોય, તો અહીંયા બીજા કોઈ પાર્ક ગાડી ના કરી શકે, બીજા લોકોને પાર્ક કરવા માટે આગળ પાર્ક કરવું પડે. કેમ કે અહીંયા બધી જ જગ્યાએ મોલ હોય, શોપિંગ શોપિંગ સેન્ટર હોય કે ગમે તે હોય, આ બે ત્રણ પાર્કિંગ અપંગ લોકો માટે રાખે, જેથી કરીને એ લોકોને ફ્રન્ટ સાઈડ જવામાં ઇઝીલી રહે. ગેટની આગળ જ હોય આ બંને પાર્કિંગ હંમેશા. તો આ પોઈન્ટ બહુ સારો છે અહીંયા કેનેડામાં કે અપંગ લોકોનું આટલું બધું ધ્યાન રાખે છે, રિસ્પેક્ટ કરે છે, તો આ એક સારી વાત કહેવાય. તો આપણે જવાનું છે સામેની સાઈડ, અને હજી સામે રેડ લાઇટ છે તો નહીં જઈએ. જ્યારે ત્યાં ચાલવાનું ચિહ્ન આવી જાય ત્યારે આપણે આગળ વધવાનું છે. તો અત્યારે જો ગાડી બધી આવી રહી. અહીંયા ચાર રસ્તા ઉપર બધા સિગ્નલ ફોલો કરે, રેડ લાઇટમાં કોઈ ના જાય એટલે ના જ જાય, અને ગ્રીન લાઇટ થાય ત્યારે બધા મળે જવા મારમાર. એટલે આપણે પણ રોડ ક્રોસ કરવો હોય તો જ્યાં રોડ ક્રોસ કરવાની જગ્યા હોય આ રીતની, ત્યાં જ રોડ ક્રોસ કરવાનો, બાકી અલગ જગ્યાએ રોડ ક્રોસ નહીં કરવાનો, કેમ કે ગાડી આવતી હોય ફાસમ ફાસ એટલે એક્સિડન્ટ થવાની સંભાવના રહે. આ રોડ તમારે છે ને ફટાફટ ક્રોસ કરી લેવો પડે, કેમ કે બે ત્રણ બે ત્રણ સેકન્ડ માટે સિગ્નલ ખુલે, વધારે ના ખુલે. હા, કોઈ ધીમે ધીમે ચાલી શકતું હોય તો વાંધો નહીં, કેમ કે ગાડીવાળાને ખબર જ હોય, પોતાની રીતે એ લોકો ઊભા જ રહે. તો હવે આપણે આવી ગયા છીએ સ્ટોરેજ જોવા માટે. તો જે લોકોને ઘરમાં સામાન ના હમાતો હોય અને કંઈક બહાર ગામ જવાનું હોય અને સ્ટોરેજમાં સામાન મૂકવો હોય તો આ રીતના સ્ટોરેજ ભાડે મળે. નો ડિપોઝિટ લખ્યું છે અને સ્ટોરેજનો ભાવ છે ઓગણસાઠ પોઈન્ટ પંચાણું, એટલે ઓલમોસ્ટ સાઠ ડોલર પર મંથ. અને આ કેટલા બાય કેટલાનું છે તો પાંચ બાય આઠનું છે રૂમ, નાનો આવે. તો આ તમારા ઘરની બહાર મૂકી દેવાનો, નાના આની અંદર બધો સામાન મૂકી દેવાનો. અને બહાર પ્લાસ્ટિક એ છે જો, એટલે તમારો સામાન પલળે કે એવું કંઈ ના થાય. અને આ એનો દરવાજો છે. તો અહીંયા બધા અલગ અલગ સ્ટોરેજ આવેલા હોય.
આ સ્ટોરેજ છે ને બહારની સાઈડ રાખવાનો સ્ટોરેજ છે અને અંદરના સ્ટોરેજ પણ અલગ હોય છે. તો ચલો એ પણ બતાવી દઉં. મિત્રો, મેં પહેલાં કીધું એમ અહીંયા પણ જો જે લોકો અપંગ હોય એના માટે પાર્કિંગ આપેલું જ છે. આ નાની બિલ્ડિંગ છે તો અહીંયા લગભગ એક જ પાર્કિંગ છે. તો આ અહીંયા આપણે અંદર સામાન લાવવાનો અને અંદરની સાઈડનું સેફ સ્ટોરેજ છે. તો અહીંયા છે ને પહેલા મહિને ફ્રી હોય છે. જો અહીંયા બોર્ડ મારેલું છે ફર્સ્ટ મંથ ફ્રી, એટલે એ પહેલા મહિના એ લોકો પૈસા ના લે પણ બીજા મહિનાથી સ્ટાર્ટ કરે. તો આ પાંચ બાય પાંચનું છે અને આ છે દસ બાય દસનું. એનો ભાવ છે એકસો ને નેવું ડોલર ઓલમોસ્ટ. સ્ટોરેજની અંદર ઓટોમેટિક દરવાજો છે, જે ખુલી ગયો ને. અહીંયા મોસ્ટલી બધી જગ્યાએ ઓટોમેટિક દરવાજાવાળા લોક હોય છે. જો આ યુહોલ જાય છે, આ યુહોલ એટલા માટે હોય છે કે આપણા ઘરનો સામાન આપણે બીજા ઘરે મૂવ કરવાનો હોય ને તો આપણે યુહોલ અહીંયાથી ભાડે તમે લઈ શકો. એનું ભાડું ચોવીસ કલાકનું હોય છે. જો આ બધા યુહોલ પડેલા હોય, ચોવીસ કલાક માટે તમે આને લઈ જઈ શકો. પેટ્રોલ એવું આપણે અંદર પુરાવાનું હોય છે અને આ આપણે જાતે જ ચલાવવાની હોય છે. આ લોકો આપણને ચાવી આપી દે અને ચોવીસ કલાક પછી આપણે અહીંયા આપી જવાનું. તો આ એક સિસ્ટમ અહીંયા સારી છે કે આપણે ઘરનો બધો સામાન જો એક જ દિવસમાં આપણે ફરી જાય. આ સાઈડ જો બધી યુહોલ પડેલી છે, આ બધી મોટી સાઈઝની છે અને મેં તમને જ્યારે પહેલાં બતાવી નાની સાઈઝની છે. તો બંનેનો ભાવ અલગ અલગ હોય. તમારા ઘરનો કેટલો સામાન હોય છે એના ઉપર ડિપેન્ડ થાય. જો વધારે સામાન હોય તો તમે મોટી પણ લઈ જઈ શકો અને ઓછો સામાન હોય તો તમે નાની પણ યુઝ કરી શકો. તો બધી સાઈઝની તમને અહીંયા અવેલેબલ હોય અહીંયા. તો આજે આપણે જવાના છીએ the kids શોપમાં, કેમ કે અંશુભાઈ આપણી જોડે આવેલા છે અને એને જોવા જવું છે. તો જોઈ લઈએ અહીંયા કેવી દુકાન હોય છે. આ દરવાજો ઓટોમેટિક નથી, અહીંયા ખોલવો પડે એવું છે. તો આપણા અંશુભાઈ આગળ જતા રહ્યા છે. આ રમકડાની નહીં પણ કપડાની દુકાન લાગે છે. રમકડાય છે ઉપરની સાઈડ. અત્યારે ક્રિસમસ હમણાં આવી રહ્યો છે તો મોસ્ટલી રેડ કલરના કપડાં તમને જોવા મળશે ક્રિસમસના. આ બધા કાર્ટૂન છે, નાના નાના ટેડી બિયર્સ.
આ સાઈડ બધા કપડાં, શૂઝ ને એવું બધું છે. આ સાઈડ નાના છોકરાઓના છે. મોસ્ટલી અહીંયા બધું કિડ્સનું જ મળે છે, કેમ કે આખી દુકાન કિડ્સની જ છે. તો આ છે કેએફસી રેસ્ટોરન્ટ અને અહીંયા બોર્ડ મારેલું છે do not enter, service vehicle only. એટલે અહીંયા છે ને એને સર્વિસ વ્હીકલ જ એન્ટર થઈ શકે, બીજી કોઈ ગાડી એન્ટર ના થઈ શકે. અને આ સાઈડ છે ડ્રાઈવ થ્રુ, એટલે તમે ગાડીમાં બેઠા બેઠા તમે અહીંથી આગળની સાઈડ ઓર્ડર આપી દેવાનો અને અહીંયા તમને ગાડીમાં બેઠા બેઠા તમને તમારું વસ્તુ મળી જાય, જે પણ કંઈ ઓર્ડર કર્યો હોય. તમારે ચાલીને અંદર રેસ્ટોરન્ટમાં ના જવું પડે. અને અંદર બેસીને ખાવું હોય તો જો અહીંથી એન્ટર થવાનું અને અંદર બેસીને પણ તમે ખાઈ શકો, પણ ટાઈમ ના હોય તો ગાડીમાં પણ તમે લઈ શકો. તો પાછળના રસ્તેથી જવાનું, ત્યાંથી એક ટીવી જેવું મૂકેલું હોય ત્યાં ઓર્ડર કરી દેવાનો અને આ બાજુના રોડેથી ત્યાં બારીમાંથી આપી દે આપણને ડ્રાઈવ થ્રુની બધી વસ્તુ, અહીંથી બારોબાર નીકળી જવાનું આ સાઈડ. આજે સન્ડે છે તો થોડો ટ્રાફિક છે, બાકી બધા રોજ જોબ ઉપર જતા રહેતા હોય તો આટલો બધો ટ્રાફિક ના હોય. બાકી આટલી બધી ગાડી તમને દેખાય નહીં કેનેડામાં, બહુ ઓછી ઓછી જ તમને જોવા મળે. તો આપણે ફરીથી રોડ ક્રોસ કરવાનો છે ને સામે જવાનું છે, પણ સ્ટોપ સાઇન આવી ગયું છે. આ બધી છે નાની નાની બધી દુકાનો. આ સલૂન છે, એની બાજુમાં બર્ગરનું છે, એની બાજુ ડેન્ટલ સેન્ટર છે. તો આ બધી કેનેડાની બધી નાની નાની દુકાનો છે. તો જોયું ને મિત્રો, કેનેડામાં બધી આ રીતની સિસ્ટમો બધી હોય છે. તો આમાં ઘણું બધું આપણે શીખવા જેવું છે. કેનેડા ઘણું બધું આપણને શીખવી જાય છે, કેમ કે રૂલ્સ ને રેગ્યુલેશન પ્રમાણે, કે મેં તમને જેમ બતાવ્યું કે જે અપંગ લોકો માટે બધી જગ્યાએ આ રીતનું કાર પાર્ક કરવા માટેની જગ્યા છોડે એક બે ગાડીની. આપણે ઇન્ડિયામાં મસ્ત સિસ્ટમ છે કે બસમાં અપંગ લોકો માટે જગ્યા બે સીટ ખાલી રાખવામાં આવે, નેતાઓ માટે એક સીટ હોય. એ રીતે સરકાર તો એની રીતે ઓકે છે, બધી ફાળવે જ છે. આમાં સરકારનો વાંક નથી, પણ આપણે જ્યારે બસમાં ચડીએ ત્યારે ખાલી હોય ત્યારે બેસી જઈએ તો એ વાંક આપણો હોય છે. અને અહીંયા ખાલી હોય ગાડી પાર્કિંગ તો પણ લોકો ગાડી પાર્ક નથી કરતા. તો એ બધું આપણે ડિસિપ્લિનમાં આવે તો શરૂઆત આપણે જ કરવી પડે, એમાં સરકારની કોઈ ભૂલ નથી, સરકાર એની રીતે રાઈટ જ છે. તો કેનેડામાંથી આપણે આ શીખવા જેવી બાબત છે. તો હવે જો ઘરે પહોંચવા આવ્યા છીએ, કેમ કે ઠંડી બહુ જ છે. મેં તમને ટેમ્પરેચર બતાવ્યું હતું, તો અત્યારે તો વધી ગયું છે, કેમ કે સાંજ પડવા આવી ગઈ એટલે પાંચ વાગી ગયા છે કે અત્યારે કેનેડામાં. આપણે નીકળ્યા ત્યારે ત્રણ વાગ્યા હતા, તો બે કલાક અમે ફરીને આવતા રહ્યા ઘરે. તો બીજી કોઈ બીજી કોઈ પણ કેનેડાની માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો. મસ્ત મજાની નવી નવી આપણે વાતો કરીશું. તો ચલો, આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક મસ્ત મજાની નવી નવી કેનેડાની વાતો સાથે. ચલો, બાય બાય.